હા, કેવું હળગાયા. હાય હાય, પાવડાનો છે. કાલે મમ્મી આલી લાઈન હતી, આ બધા બાકી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ફરીથી એક નવા બ્લોગની શરૂઆત કરી. તો ફેમિલી અત્યારે જવાનું ખેતરમાં કપા નેદવામાં. તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. જાય મારે એક્ટિવા લઈને જવાનું, ગાડી જવાનું. નહીં આવવાનું? હા, તને આવવાનું? હેડ
અમે જાહું હેડો.
પપ્પા આયા લેવડતા
કેબડા જેવું.
બધો જતો રહે ગાડી લઈ.
મને લે.
મારે જવાનું છે એક્ટિવા લઈને. અમારે જો ભોણી બે ચેવા રમે છે. ઓ ગુડ્ડુ, ગુડ મોર્નિંગ. બેટ તારા આબુ ખેતરમાં? હેડો, હે તારા આબુ ખેતરમાં. આ ઓ તારી લે હેડો હેડો, ચાલો ખેતરમાં. ફેમિલી ખેતરમાં પહોંચી જાઓ. પપ્પાએ પાવડવા દીધો. પેલા જોઈ બધા મજૂર લાઈન નો યા મમ્મી હોય પુની કાકા કો ખોળા ગાડી એક્ટિવા પડી પોણી બહેણો તો પેલા જો એ બધી મેમ્બર. તો ફેમિલી જઈએ તો ખેતરમાં હું કામ કરવાનું બતાવીએ. જો ખેતરમાં જઈએ પહેલાં મોરની ઢેલ ફૂલાઈ, હા બતાવું તો હું
એ મોર જો કે મોર પૂજા મોર.
ક્યાં પ્લેટ ખેતરમાં લઈ જજો. પાવડાનો છે. કાલે મમ્મી આલી લાઈન હતી, આ બધા બાકી છે. એક આ ખેતર, એક આ ખેતર. આપા તો આવવા નહીં, આ રવિવારે હાથમાં આવી જાય, પણ હવે આવવા નહીં, આજનો દાડી છે. જો પેલા કોમ ચાલુ થઈ ગયું, આપણે કોમ ચાલુ કરી દઈએ, બે રેવા નહીં. ચાલો કેબડી હેડ કોમે વાળા ને હેડ કોમે વાળા જલ્દી, ઘેર બહુ પાવર કરતી ગઈ. કોમ ચાલુ થઈ ગયું એક એનો ગમે તે
તો બાજરી વાટતા તો એ દાંતે રાખશે.
તે રજ છે કે ને કોઈ દાંતેલું બદલવું બીજું તો બદલવું નહીં કેબડી ને પુની તારે લઈ લેજે, લેવું ને મમ્મી તાર લેવું લે
લે, આ તમારી પાસે ગયા. માં તો એ લીધું આવું.
આ ચપ્પલ આવું રે.
લે કે આમ કરી દે ભાઈ. ફેમિલી એક ઓળને દઈ જઈએ, બધા એક ઓળ પાઈ પાઈ આવતા રે. પેલા મમ્મી પપ્પા અને પેલા ત્રણ ચાર જણા બધા બેઠા. હજી પાણી બોણી પીએ પછી મળીએ. નાસ્તો કરવાનો હજી.
હેડો ઓઢ્યા વગર માથે મજૂરી નહીં આવવાની. 150 રૂપિયા દેગા. પપ્પા તો પોણી વાળો પેલો રહ્યું, પોણી ચાલી બંબ. હા, દેખો, જલ્દી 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 કરો. હા, તો કદિયાળીથી કરી, આપ દાંતેળી કરવાનું. કઈને બીજો રાઉન્ડ, બીજા રાઉન્ડમાં અડધી પછી થઈ ગઈ. હવે જઈએ નાસ્તો કરવા. પેલા છાશ લઈને આવી જાય ખેતરમાં. જો પપ્પા છાશ લઈ, નાસ્તો તો આપણે ઘેરથી લઈને આવ્યા, ગાડીમાં પડ્યો, ગાડીમાં લેતા આવી પૂજાને બે જણ. ચાલો તો નાસ્તો લેતા આવી, પેલા ગાડીમાં પડ્યો પેલા હજી પેલા નાસ્તો લેતા આવી, બધા મજૂરો નાસ્તો કરાવી દઈએ ગાય ગા ફટાફટ, અને પછી આપણે જવાનું ખેરાલુ જવાનું. એટલે અત્યારે હાથ પગ ધોઈ દીધા હોય કણા વાળા. જો આમાં પર જવા નાસ્તો કરવા બેઠીશ. આપણે નાસ્તો કરજો. પોણી પોણી તો ચાલુ કૂવો હવાળો. જો નાસ્તામાં લાવે છે લીલો મરચાં, બાજરીના રોટલા. છોકરા બેઠો અહીં મરચો બાજરી રોટલા,
પાલું ઊંધું પડ્યું.
મરચું બાજરી રોટલો.
આવો પાડો છે. મારા પડ્યો છે, તાર આલુ છે. પેટમાં દુખાશે.
વાળ કેવી હળગાઈ. હા, કેવું હળગાયા. હાય હાય, જબરજસ્ત ભડકો ના રહ્યો. તો ફેમિલી નાસ્તો કરીને તો આવતા રહ્યા પાછા ખેતરમાં. હા, પૂજા જોયા વણી જગ ઉપાડીને આવે, એ ફરી ગયો આવ્યો, મોઢું વટી ગાડી. ખેતરમાં નાસ્તો કરીને તો આવ્યા પેલા કુવા પર નાવામાં પુની બેન પારસ કાકા કીધું કે લેબુ વેણે આવ્યો, તો પુની બે મેં આવ્યા લેબુ વેણવા. પુની હેર વેણી કરી ફટાફટ હેડ ખેરાલ જવું માં.
તો ઉનકો તું કોણ કોઈ
ચોહી લેબુ ચોહી
આ દબ એટલે હું તો
ચોહી લે. અરે તો અરે
મને
ફેમિલી લેબુ વેણી દઈએ, પછી મળીએ. પછી મારે જવું છે ખેરાલુ. લેબુ વેણી દીધો, મજૂરના કોમે લગાડી દીધો, બધો કોમે લાગી જાય. હા, પૂંદડી ખેબડી પપ્પા મમ્મીને પહેલાં આપણે હવે જઈએ ખેરાલુ, કોમ છે, કોમ પટાઈ આવી જઈએ પાસ.
A few moments later.
તો હવે ખેતરમાં પાછા આવી જાય ખેરાલુથી. મજૂર તો બધો જતો રહેશે, પણ પેલા બહાર ઊભો છે, ગાડી જતી રહી છે ભરતીમાં. તો મજૂરો ત્રણ જણા તો હું મૂક્યા, બીજા મમ્મીને પેલા બધા મૂકવા જવાનું. તો ફેમિલી પાંચ જણા બાકી છે, પાંચ જણા છે. કૂવો કૂવો.
થઈ ગયું બસ. ના, મોટર બંધ કરે, મોટર બંધ થઈ ગયો. ખેતરમાં બધા ઘેર આવતા રહે, ઠેવ ભેગા દે. તો ફેમિલી, થાકીને બહુ પૂરા થઈ ગયા આપણે, થાચી જાય કારણ કે ખેતરમાં કંટાળો આવે યાર. હા, પછી ખાઈને અરે ભોરે હું આવું. તો ફેમિલી, દેવભાઈ બોલાવો પછી. તો ફેમિલી, આપણો આજનો વ્લોગ અહીં પૂરો કરી. આશા છે કે આપણો આજનો વ્લોગ તમે ગમ્યો ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળશું પાછા નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો, બાય બાય.